જે જન્માષ્ટમીના મેળા યોજાનાર છે એની પૂર્વ તૈયારી માટે એક મીટિંગ જે છે ગઈકાલે અમે બોલાવેલી હતી જેમાં આપણા નગરપાલિકાના પ્રમુખશ્રી એમના ચીફ શ્રી અને અમારા વહીવટી વિભાગના તમામ અધિકારીઓ હાજર રહેલા હતા આ મેળા માટે ખાસ કરીને જે છે એક જે રાઇડ્સ અને બાકીની જે વ્યવસ્થાઓ હોય છે એમાં સુરક્ષાના હેતુ માટે થઈને એક એસઓપી એ અમે અને તંત્ર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી એ મળીને અમે એક એસઓપી બનાવી છે અને એનું અમે પાલન કરવાના છીએ ખાસ કરીને આ તમામ મેળામાં અમે એક યોગ્ય વ્યવસ્થા ડિઝાસ્ટર મેનેજમેન્ટ કંટ્રોલ રૂમ એની અમે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાના છીએ જેના કારણે લોકો યોગ્ય રીતે મેળો માણી શકે અને કોઈપણ જાતના અકસ્માતના કોઈ બનાવ બને તો તાત્કાલિક એ બાબતે પહોંચી વળાય સુરેન્દ્રનગર વઢવાણ શહેરી વિસ્તારમાં પરંપરાગત જે મેળાઓનું આયોજન થાય છે તે મેળાઓના આયોજન સબબ અત્યારથી ટેન્ડર ઇસ્યુ કરવામાં આવેલા છે આ ટેન્ડર પરત પાડવાની છેલ્લી તારીખ પછી સાત છે આ ટેન્ડરો આવીએ અને શરતોનું પાલન કરવા જે બાંયધરી આપશે તે યોગ્ય લાગશે એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે ખાસ કરી રાજકોટ જે જેમ ઝોનની ઘટના બની છે ત્યારબાદ